આ ઝાડના ફોટા એ હતા પાંચ.
માખણીયો પર્વત, છોટાઉદેપુર, પાવી જેતપુર પાસે. માખણીયો પર્વત, પાવી જેતપુર. અમારા ગાઈડ છે સંજયભાઈ. પ્રાકૃતિક તળાવ, ચારે તરફ પર્વત, એની વચ્ચે પાણીનો સ્ત્રોત પશુ પક્ષી અને જંગલી પ્રાણીઓ માટે. અત્યારે ડિસેમ્બર મહિનામાં અમે આવેલા છીએ. ચોમાસાની અંદર આ સ્થાનની ખૂબસૂરતી સો ગણી વધી જતી હશે. અન્ય એક પ્રાકૃતિક તળાવ, માખણીયો પર્વત, પાવી જેતપુર, છોટાઉદેપુર જિલ્લો. ખૂબ જ સુંદર પ્રાકૃતિક સ્થાન. પથ્થરોની પણ કોઈ ડિઝાઇન હોઈ શકે કુદરતી, જો એવો આપને સવાલ આવતો હોય તો આ સ્થાન ઉપર માન્યમાં ના આવે એટલી કુદરતી રીતે કંડારેલા નાનાથી લઈ અને મોટા મોટા પથ્થરો જોવા મળે છે.
ઇતિહાસ એવું કહે છે કે પાવાગઢ ખાતે જે મહાકાળી માતાનું મંદિર છે એ સર્વપ્રથમ આ સ્થાન ઉપર બનવાનું હતું. આજે પણ આ પૌરાણિક ઈંટો આવડા મોટા પર્વત ઉપર જોવા મળે છે, પરંતુ માતાજીએ મહાકાળી પર્વત ઉપર બિરાજવાનું પસંદ કર્યું અને આ સ્થાન ભગ્નાવશેષમાં આજે પણ ઇતિહાસને દોહરાવે છે. સામે જે દેખાય છે એ પથ્થરોની ઈંટોથી બનાવેલું એક સ્મારક છે. તળાવની સુંદરતા. ફોટો ફ્રેમમાં જે પથ્થર દેખાય છે, નજીકથી જઈને જોઈએ રીંછ ઉતરતો હોય એ આકારનો એ પથ્થર દેખાય છે. જો ઝૂમ કર્યું છે. પ્રકૃતિનું સૌંદર્ય માખણીયા પર્વતમાં ચારે તરફ વરાયેલું છે.
લાલ થી પડશે કે નહીં? હે, લાલ.
વીડિયો ચાલુ થઈ ગયો. ન કરતા બાર.
બંધ કરતા.
ફોટો હશે, ફોટો કરો ને એટલે.
હવ.
પ્રાકૃતિક ગુફા, એસી જેવી મસ્ત ઠંડી હવા આ પથ્થરોની વચ્ચે બેસવાથી આવે છે. માણસ આખો ઊભો રહી શકે એટલી મોટી છે. આ તરફ પણ નીકળે છે, એક આ તરફ પણ નીકળેલો છે. પથ્થરની અંદર આવેલી પ્રાકૃતિક બારી, આ દિશામાંથી અંદર જવાનો આટો ફરી ફરી પથ્થરમાંથી આ દિશામાં નીકળી શકાય એવું પ્રાકૃતિક રચના.
હાજી.
અમારે રમેશભાઈ જઈ રહ્યા છે.
તો હા હા હમ અંદર પાતળી છે.
પાતળી છે. હમ
પછી પટેને નહીં જવાવું, હર હરકી ના આવવું પડે.
હા, પછી એમ આડા પર
હમ
ભારી છે બે બાર.
હમ.
બરાબર. રમેશભાઈ સફળ રીતે બારીમાંથી બહાર આવી ગયા છે.
દાંડી લઈ લઈશું. દાંડી.
માખણીયા પર્વતની બીજી તરફ
પેલો વચ્ચે ઘર બનાવી જાય પછી મને
સુખી ડેમ, એનું એક ડેમ વિસ્તાર છે.
ઘર બનાવીને
બધો જંગલમાંથી આવતું બેકવોટર્સ ભેગું થાય છે.
બધું પાણી પાર પાય.
હોય પાછા હોય.
ખૂબ જ મોટી ગુફા આકારના પથ્થરો, પથ્થરો ઉપર પૌરાણિક ભાષામાં આ પ્રકારના લેખ જોવા મળે છે.
તલવાર ને બધું
ખૂબ જ ઠંડી ઠંડી હવા.
હા, ગોયરા બુડાડ વાલા કાપ કરો. હા, નહીં આવતા કોઈ ભાઈ ઉઠે તો ઉપર આવતો.
ઉપરથી બ્લેક દેખાય પણ એકદમ ચોખ્ખું, એટલે એમ ફિલ્ટર પાણી છે.
હમ.